Jamnagar બર્ધન ચોક વિસ્તારમાં નો હોકિંગ ઝોનની અમલવારી ન થતા વેપારીઓએ દુકાનો બંધ રાખી વિરોધ કર્યો છે. પાથરણાવાળાઓ અને રેકડીવાળાઓ વિરુદ્ધ ગેરકાયદેસર દબાણની ફરિયાદ કરવામાં આવી છે. વેપારીઓએ રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. કોર્ટના હુકમની અવગણના થતી હોવાની વેપારીઓએ રજૂઆત કરી છે.
ખાસ તો નો હોકિંગ ઝોનનો અમલ થવો જોઈએ, કારણ કે પાર્કિંગ મળવું જોઈએ, લેડીઝને બધી સગવડતા મળવી જોઈએ ત્યાં પાર્કિંગની ને એ બધી. અને વધારામાં એવું છે કે અમે અમે જે બી આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવેલું છે તેમને અમને ઘણી સારી રીતે મતલબ મતલબ સાંભળ્યા છે. પણ એક વસ્તુ એવી છે કે અમે વેપારી બી હવે ચૂપ થવાના મૂડમાં નથી.
બર્ધન ચોક એસોસિએશન તરફથી Jamnagar કલેક્ટર સાહેબને જે નામદાર હાઈકોર્ટનો નો હોકિંગ ઝોનનો જે આદેશ છે એની કાયમી અને ચુસ્તપણે અમલાવારી થાય તે માટે થઈ અને એક જંગી રેલી સ્વરૂપે કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવેલું છે અને બહોળી સંખ્યામાં આજે વેપારીઓ અમારી સાથે જોડાયેલા હતા. મુખ્ય સમસ્યાઓ એ જ છે કે એક તો ગેરકાયદેસર દબાણ છે અને જે કોઈ પણ વ્યક્તિને એકસો આઠ અને ફાયર ફાઇટર જેવી ઇમરજન્સી સેવાઓની જરૂર પડે તો કોઈ પણ પરિસ્થિતિમાં, કોઈ પણ સંજોગોમાં એ ઇમરજન્સી સેવાઓ ત્યાં આગળ પહોંચી શકે.